યાર, મને એક વિચાર આવે કે રસ્તામાં મને આઈફોન જડે અને કોઈક કરોડપતિનો હોય ને હું જાણી જોઈને ઈમાનદાર થઈને પોલીસ સ્ટેશને લેવા જાઉં, તો પછી પોલીસ સ્ટેશન એ ભાઈ હોય ને એ મને કહે કે શું જોઈએ? તો હું કહી દઉં કે મારી જમીન, હું મને ઇનામમાં 5 કરોડ આપે ને પછી 5 કરોડમાંથી હું ફેક્ટરી સ્ટાર્ટ કરું તો કેવી મજા આવે. પણ વિચાર પછી આઈફોનમાં જડશે કેમ રસ્તામાં? રસ્તામાં જડી ન શકે. ના, કરોડપતિ થવું હોય તો પ્લાસ્ટિકનો બિઝનેસ કરી શકાય. પ્લાસ્ટિકનો બિઝનેસ પછી હું સ્કૂલમાં ચોપડા દાન કરું, પછી દાન કરું, પછી હું શું કરું? મને એવો વિચાર આવે કે મને કોક રસ્તામાં, હું સ્કૂલમાં ટોપર હતો. Education is most powerful weapon if you teach and change the world. Education એક મોસ્ટ પાવરફુલ વેપન છે, જેનો હથિયાર, એવો હથિયાર છે જેનો ઉપયોગ કરીને તમે દુનિયાને ચેન્જ લઈ આવી શકો છો. અટાણે હું રાતના 2 વાગે આવા વિચાર કરું છું હાલતા ચાલતા. બપોરના 2 વાગે મને નીંદર ના આવે તો હું આવા વિચાર કરું છું. તમે કમેન્ટ કરીને બતાવો તમે કેવા વિચાર કરો છો. મારું નામ છે Harshil Kotadiya, હું અટાણે બ્લોગ બનાવું છું. હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ઇંગ્લિશ કેટલી સારી ભાષા. કોઈક માણસને એમ કહે કે તું ફૂડી છો તો એમ કહે કે તો તેને બહુ સારું રહે, એને ક્યુટ મહેસૂસ થાય. અને એની જગ્યાએ અમે એમ બોલીએ કે તું ખાધુકડું છો તો એને બહુ ખરાબ. ઇંગ્લિશ બહુ સારી ભાષા છે. એક ગીત છે, નયનને બંધ રાખીને તમને જોયા છે. તો આ આંખો બંધ કરીને કોઈ આપણે કઈ રીતે કોકને જોઈએ? એક હજી એક ગીત છે, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. પાન લીલું જોઈને કોઈ યાદ નહીં, લગ્ન પહેલાં લગ્ન પછી એમ આવે, આજે ઠામડાઓ ટકવા ઠામડા જોયા ને તમે યાદ, કપડાં ધોયાનું કપડાં તમારા ધોવાનો વાર આવ્યો ને તમે યાદ આવ્યા, વિચાર આવે લગ્ન પછી. હજી એક ગીત છે જેમાં એમ કહે કે મેં ઠહેરા રહા જમીન ચલને લગી. એ જમીન કઈ રીતે હાલે? આપણે જ હાલવું પડે. હજી એક ગીત છે, ક્યા કરું હાય મુજે બુઢા મિલ ગયા. એ બુઢા તો નથી, તું જ બુઢી છો, બુઢો મળ્યો નથી તને. કમેન્ટ કરીને બતાવો તમે નવરા હો તો શું વિચાર. ઘડિયાળની જેને શોધ કરી એને કેમ ખબર પડે ઘડિયાળમાં 10 જ વાગ્યા છે અને અટાણે 10 જ વાગ્યા છે? કમેન્ટ કરીને. આ મને એક વાત ન સમજાતી કે આ સ્કૂલમાં જેનો ટોપર હોય એ જિંદગીમાં કોઈ દી ટોપર ન હોય એવું બધા કહેતા. હું ક્લાસમાં ટોપર હતો, 11 બારમાં પહેલો નંબર આવ્યો, સંખ્યા હતી 99. કમેન્ટ કરીને બતાવો કે તમારો કેટલામો નંબર આવ્યો હતો ક્લાસમાં. મને એક વાત ન સમજાતી કે આ મર્યા પછી શું થવાનું કોઈ જોયું નથી, તો બધાને ખબર કેમ સ્વર્ગમાં શું થાય, નરકમાં શું થાય? આ કમેન્ટ કરીને મત. હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ એટીએમનો પાસવર્ડ હોય એ પ્રાઇવેટ હોય તો મશીનમાં દાખલ કરીએ તો એટીએમને કેમ ખબર પડે કે આ આપણો જ પાસવર્ડ? તો એ પ્રાઇવેટ કઈ રીતે?
આ મને એક વાત ન પછી છૂટા, આ લગ્ન પછી છૂટાછેડા, છોકરીઓ ઘરવાળાની અડધી પ્રોપર્ટી માગે કે છોકરા છૂટાછેડા વખતે અડધી પ્રોપર્ટી હું કામ ન માગી શકે? હા, છોકરીઓ એ બધી વસ્તુ કરી શકે જે છોકરા કરી શકે, તો છોકરીઓને સ્કૂલમાં શિષ્યવૃત્તિ હું કામ આપે છે? છોકરા કરતાં તો આપવી જ ન જોઈએ. હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ. હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અટાણે હું કયા શહેરમાં રહું છું એ બતાવો અને તમે કયા શહેરમાં છો એ કમેન્ટ કરીને બતાવો. તમારી ઉંમર કેટલી? તમારો જો તો નેટવર્ક માર્કેટિંગવાળા કહે કે તમે નેટવર્ક માર્કેટિંગનો મતલબ તમારે મફતમાં સેલ્સમેન બનવાનું, એની મદદ કરવાની પગાર વગર. તમે નેટવર્ક માર્કેટિંગવાળા કહે ને કે અમે આટલા અમારા મહિનાના લાખો કમાઈ છે, તો એ લાખો કમાતા જ ન હોય. તમે નેટવર્ક માર્કેટિંગના ચક્કર ઇન્સ્ટાગ્રામમાં તમે વીડિયો જોશો, ગવર્મેન્ટ એક એવી વેબસાઇટ, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવતો હોય કે ગવર્મેન્ટ એક એવી વેબસાઇટ તમે ઘર બેઠા બેઠા રૂપિયા કમાઈ શકો. એ ગવર્મેન્ટ વેબસાઇટ અપ્લાય કરો એટલે નેટવર્ક માર્કેટિંગવાળાનો ફોન આવે, ફોન નંબર દાખલ કરવાની, એ બધું કરવાનું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું જીવતો છું તો ટેન્શન થાય છે, મરી ગયા પછી બધા સુખી થાય કે દુઃખી? મારે રાવણે માથા કાપીને ચડે તો અટાણે કોઈ માથું કાપીને કાં રાવણની જેમ ન ટ્રાય કરતું, ભગવાન બોલાવે છે, આવેલો રસ્તો છે. લો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે કયા શહેરમાં રહો છો કમેન્ટ કરીને બતાવો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.